ચાંદની હત્યાકાંડ જેણે સમગ્ર ગુજરાતને હચમચાવી નાખ્યું હતું. Junagadh બંધનું એલાન આપવામાં આવ્યું હતું. પોલીસ આરોપીઓને શોધવા માટે જમીન અને આકાશ એક કરી દીધા હતા, છતાં એ નરાધમો પોલીસના હાથમાં નહોતા આવી રહ્યા. ગિરનારની તળેટીમાં 450થી વધારે ટ્રેનિંગ પોલીસ કોન્સ્ટેબલોને ઉતારવામાં આવ્યા હતા, પરંતુ આરોપીઓ પોલીસ પકડથી દૂર હતા. કોણ હતી એ ચાંદની, શું થયું હતું તેની સાથે અને આખરે એ આરોપીઓ સુધી કઈ રીતે પોલીસ પહોંચી, આ તમામ મુદ્દે વાત કરીએ. વિડીયોની શરૂઆત કરીએ. રાજકોટમાં રહેતી ચાંદની, જેની ઉંમર માત્ર 15 વર્ષની હતી, તે પોતાના માતા પિતા અને પોતાની એક બહેનપણી સાથે જૂનાગઢમાં પોતાના સગા સંબંધીઓને ત્યાં આવ્યા હતા. સગા સંબંધીઓને ત્યાં આવ્યા બાદ તે લોકોએ 13મી મેના રોજ દાતાર પર્વત પર દર્શન કરવા માટે તે જવા નીકળ્યા હતા. દાતાર પર્વત 3200 ફૂટની ઊંચાઈ ઉપર આવેલો છે અને ત્યાં ચડવા માટે 5000 જેટલા પગથિયા છે તે ચડવા પડે છે. 13 લોકો, ચાંદની, તેના માતા પિતા, તેની બહેનપણી અને તેના સગા સંબંધીઓ મળીને કુલ 13 લોકો છે તે દાતાર પર્વત પર જવા માટે રવાના થાય છે અને બપોરના 11 કલાકે આ લોકો છે તે 5000 પગથિયા ચડીને ભગવાન દાતારના દર્શન માટે ત્યાં પહોંચી જાય છે. ચાંદનીના પરિવારના કુલ 11 સદસ્યો, જે સગા સંબંધીઓને 11 સદસ્યો છે, તે લગભગ 1:30 વાગ્યાની આસપાસ આ દાતાર પર્વત છે તે નીચે ઉતરવાની શરૂઆત કરે છે. ચાંદની અને તેની બહેનપણી અનેક સપનાઓની સાથે તે પણ પોતાના પરિવારની સાથે હવે દાતાર પર્વતથી નીચે તળેટી ઉપર આવી રહ્યા હતા, પરંતુ તળેટીથી 300 પગથિયા ઉપર ઊંચાઈ પર ચિત્થરિયા પીરની જગ્યા આવે છે. આ ચિત્થરિયા પીરની જગ્યા પર ચાંદની અને તેની બહેનપણી પહોંચે છે. આ સમયે તેના જે સગા સંબંધીઓ અને તેનો પરિવાર હતો તે આગળ નીકળી ચૂક્યા હતા. તેને હતું કાં તો દીકરીઓ આગળ નીકળી ચૂકી છે, જેના કારણે આ પરિવાર ત્યાં ધાર્મિક સ્થળે દર્શને ગયું હતું, જેના કારણે તેને એવું હતું કે અહીંયા પર દીકરીઓ સેફ છે, કોઈ ચિંતાની જરૂર નથી, જેના કારણે આ પરિવાર આગળ નીકળી જાય છે. પરંતુ ચાંદની અને તેની બહેનપણી છે તે પાછળ છૂટી જાય છે. એ જ્યારે ઉતરે છે ત્યારે આ ચિત્થરિયા પીરની જગ્યા નજીક બે લોકો છે જે પાણી વહેંચવાની બોટલોનું કામ કરતા હોય છે. ચાંદની અને તેની બહેનપણીને આ લોકોનો ઈરાદો છે તે શાયદ બદ ઈરાદો હોવાનું લાગ્યું હતું. આ બંને દીકરીઓ ડરતા ડરતા ત્યાં ચિથરિયા પીરની જગ્યાની નજીકથી એ લોકોને ત્યાંથી પસાર થવા જાય છે, પરંતુ આ બંને લોકોના આ જે ઈરાદો નેક ન હતો, તે બંનેએ છરી બતાવી અને છરી બતાવ્યા બાદ ચાંદની અને તેની બહેનપણીને થોડે દૂર લઈ ગયા અને ત્યારબાદ તેને ધમકી આપી કે તે તાબે થઈ જાય, નહીં તો તેને મારી નાખશે.
ચાંદની છે તે આ લોકોથી ડરી ગઈ હતી. તેણે છરી પણ બતાવી હતી, જેના કારણે ચાંદનીએ મદદ માટે બૂમાબૂમ કરી, રાડારાડ કરી. આ લોકોએ તેને સમજાવી કે તે મોં બંધ કરી લે, નહીંતર તેને મારી નાખશે. પરંતુ ચાંદની છે તે બૂમાબૂમ કરતી હતી અને આ લોકોને ડર લાગ્યો, જેના કારણે તેની પાસે જે છરી રહેલી હતી એ છરીથી ચાંદનીના ગળા ઉપર વાર કરે છે અને તેનું ગળું કાપી નાખે છે. આ સમગ્ર ઘટના છે તે ચાંદનીની બહેનપણી જે સામે તેની નજર સામે આ ઘટના ઘટતી હોય છે અને તે જોતી હોય છે. તે હેબતાઈ ગઈ ચૂકી હતી, તે ડરી ગઈ હતી. ચાંદનીના મોત બાદ આ બંને શખ્સો છે તે તેની બહેનપણીને ત્યાં જાય છે અને તેને ત્યારબાદ છરી બતાવ્યા બાદ તેને 50થી 60 ફૂટ પગથિયા નીચે લઈ જાય છે. ત્યાં વાવરું જગ્યા ઉપર લઈ જાય છે, જ્યાં તેની સાથે ખોટું કામ કરે છે અને આ બંને તેની સાથે ખોટું કામ કર્યા બાદ તેની આંખો ઉપર પાટા બાંધી દેવામાં આવે છે, તેની આંખો ઉપર કપડું બાંધી દેવામાં આવે છે અને ત્યારબાદ છરીનો જે પાછળનો હિસ્સો આવે છે તેને તેના માથા ઉપર ફટકારીને બેહોશ કરી દે છે. ત્યારબાદ આ બંને લોકો છે તે ભાગી જાય છે. પરંતુ થોડી વાર બાદ આ દીકરીની હોશમાં આવે છે, જે પોતાની આંખેથી પાટા ખોલીને ચાંદનીને તરફ દોડે છે. તે જે નજારો જોઈ છે તે ખૂબ ખોફનાક અને ચોંકાવનાર હોય છે. ચાંદની લોહીથી લથપથ પડી હોય છે અને તે શાયદ તેનો જીવ છે તે જતો રહ્યો હોય છે. ત્યારબાદ આ દીકરી છે તે ફરી પગથિયા નજીક આવે છે. બીજી તરફ તેનો જે પરિવાર આગળ નીકળી ચૂક્યો હતો તેને યાદ આવે કે દીકરીઓ તો પાછળ લાગે, જેના કારણે આ પરિવાર છે તે ઉપર આવે છે, જેને આ સમગ્ર હકીકતથી આ દીકરી વાકેફ કરાવે છે. ત્યારબાદ આ પરિવારના લોકો છે એ જ્યાં ચાંદની હોય છે ત્યાં જાય છે, જ્યાં તેને જોતા જ ચાંદનીના માતા પિતા છે એ ઢળી પડે છે, એ બેહોશ થઈ જાય છે. પોલીસને જાણ કરવામાં આવે છે. પોલીસ અને જુનાગઢના ધારાસભ્ય મહેન્દ્રભાઈ મશરૂ છે તે ઘટના સ્થળે તત્કાલ પહોંચે છે. ડેડ બોડીને પીએમમાં ખસેડવામાં આવે છે અને પોલીસ છે તે તપાસ શરૂ કરે છે. પોલીસ તપાસ કરે છે, પરંતુ આ બંને નરાધમો ભાગી ચૂક્યા હોય છે. બીજી તરફ ચાંદનીની હત્યાને લઈને તેના પરિવાર અને અનેક લોકો છે તેમાં ભારે રોષ ફેલાયો હોય છે. લોકો ડેડ બોડી લેવાનો ઇનકાર કરે છે. પોલીસ આરોપીઓને શોધવા માટે 24 કલાકમાં આરોપીઓને પકડી પાડવાની ખાતરી આપે છે. પોલીસની ખાતરી બાદ 18 કલાક બાદ મૃતદેહને પરિવારજનો સ્વીકારે છે અને તેની અંતિમ વિધિ કરવામાં આવે છે. પરંતુ દિવસોના દિવસો વીતી જાય છે. પોલીસની 24 કલાકની ખાતરી છે તે આપ્યાને પણ દિવસો વીતી જાય છે, છતાં પણ આ નરાધમો છે જે પકડાતા નથી અને તેના કારણે 20મી તારીખે હવે જુનાગઢ બંધનું એલાન આપવામાં આવે છે. સાધુ સંતોની અંદર પણ ભારે રોષ હતો. સમગ્ર ગુજરાતમાં લોકોની અંદર ખૂબ રોષ હતો આ ઘટનાને લઈને. સાધુ સંતોએ પણ 20મીના રોજ જે બંધ જુનાગઢ બંધનું એલાન આપ્યું હતું તેને સમર્થન આપ્યું હતું. 20મી તારીખે જુનાગઢ બંધને જોરદાર સમર્થન મળ્યું. મહિલા અને પુરુષો મેદાને આવ્યા. કાળવા ચોકની અંદર ચક્કાજામ થયો. આઝાદ ચોક તો ચિતાખાના ચોકમાં લારીઓ છે તે ઉછળી હતી. બસ સ્ટેશન વિસ્તારના બોર્ડોની અંદર તોડફોડ થઈ હતી અને અનેક જગ્યાઓ પર પોલીસને હળવો બળ પ્રયોગ કરવાની ફરજ પડી હતી. જુનાગઢના ડીવાયએસપી મંગળસિંહ પરમારની બદલી જામનગર ખાતે કરી દેવામાં આવી. તપાસનો દોર એડિશનલ ડીજીપી બીકે ગુપ્તાને સોંપવામાં આવ્યો. જુનાગઢ રેન્જના તત્કાલીન ડીઆઈજી મોહન ઝા અને તત્કાલીન એસપી શૈલેષ કટારા સાથે બંધ બારણે એક બેઠક થાય છે અને આરોપીઓને શોધવા માટે કવાયત તેજ કરવામાં આવે છે. આરોપીઓ ગિરનારના જંગલની અંદર છુપાયા હોવાની પોલીસને આશંકા હતી અને તેના કારણે જ ટ્રેનિંગમાં 450થી વધુ જે પોલીસ કોન્સ્ટેબલો હતા તેને હવે ગિરનાર ખૂંદવા માટે રવાના કરવામાં આવે છે. આરોપીઓને શોધવા માટે પોલીસ હવે જંગલમાં ઉતરી ગઈ હતી અને જંગલ છે તે પોલીસ છાવણીમાં ફેરવાઈ ચૂક્યું હતું. આવતીકાલે ફરી વાત કરીશું આ બંને ગુનેગારોની જેણે ચાંદનીની હત્યા કરી હતી અને ફરાર થઈ ચૂક્યા હતા, જેને શોધવા પોલીસે જંગલ ખૂંદી નાખ્યું હતું, પરંતુ આખરે તે ક્યાંથી મળ્યા, ક્યારે મળ્યા, આ ઘટનાની અંદર હજુ શું શું થવાનું બાકી હતું અને આ ગુનેગારો પકડાયા બાદ તેની સાથે શું થયું છે, આ તમામ મુદ્દે વાત કરીશું આવતીકાલના વિડીયોની અંદર. ચાંદની હત્યાકાંડ પાર્ટ 2 જોવાનું ના ચૂકતા. આવતીકાલે ફરી આ વીડિયો છે પાર્ટ 2 તે અમે અપલોડ કરીશું. આજની આ તમામ માહિતી, આ તમામ જે જાણકારી મળી રહી છે એ ડિજિટલ ભાસ્કરના આધારે અમે આ વીડિયો તૈયાર કરીએ છીએ અને અપલોડ કરીએ છીએ. અમારો હેતુ કોઈને નુકસાન પહોંચાડવાનો કે બદનામ કરવાનો નહીં, આપને સચેત અને જાગૃત કરવાનો છે કે ધાર્મિક જગ્યા ઉપર પણ ક્યારેક આવી અઘટિત ઘટનાઓ છે તે બની જતી હોય છે, જેથી કરીને આપ પણ સાવધાન રહો, સતર્ક રહો.